તો જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે. તો મિત્રો, આજે આપણી નવી ચેલેન્જ વિડીયો છે કે આખે પાટો બાંધીને દડા ભેગા કરવાના. તો આ બાજુ જોઈ લો, આમ દેખાવ. તો આ બધા દડા રહ્યા, આખે પાટો બાંધીને દડા ભેગા કરવાના છે. એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે. આની પહેલા આપણે જે કપ ભેગા કરવાની રમત હતી ને એના જેવી જ છે રમત, આખે પાટો બાંધીને કરવાની છે. બધા આપણે હવે છે ને બધાને નંબર આપી દઈએ, બરાબર? વારા પછી વારા પછી આવવાનું છે. તો આ નંબર કેમેરામાં બતાવી દેજે નંબર. લાવ ચાલો, બાબા આવી ગયો.
આપણો અગિયાર નંબર.
પહેલો નંબર.
અરે
નવ નવ નવ. પહેલો નંબર, પહેલો, બીજો નંબર, બીજો નંબર.
હાલો, હવે હવે બધા નંબર પર પોતાની પાસે રાખજો, બરાબર?
ના ભાઈ, હવે લાઈનમાં ઉભું રહેવાનું.
એ તું આ બોલો, પેલો નંબર લઈને આવ્યો છે ભોલાભાઈ. તો ભોલાભાઈ રેડી છો ને? તો ભોલાભાઈ આંખે પાટો બાંધો, કઈ દેખાય તો કહેજો. દેખાતું નથી ને? બસ સુંદરી બહુ વધારે બેસી નહીં બાંધું. નથી દેખાતું ને? કમ્પ્લીટ? શ્વાસ લઈ શકો છો? નથી લઈ શકતો શ્વાસ? બે રહેતા એવું બોલજે. હાલે, શ્વાસ ના લઈ શકતો. હા, હવે લઈ શકો છો ને?
મિલી રાખું.
કમ્પ્લીટ? બોલા ભાઈ શ્વાસ એ નતા લઈ શકતા. તો આ બાજુ આવો તારો ગોવિંદા ટોમ છે તો સાઈડમાં. તો ટાઈમર રેડી છે?
તો સ્ટાર્ટ.
જોજે, ચાલ વીણવાનું. વાહ ભોલા વાહ, વાહ ભોલા. અરે આ તો પગમાં આવી જાય છે, ભોલાભાઈ કામ થઈ જાય એટલે ઝટકી જાય. શું ભોલાભાઈ માહિલા પકડો લ્યા.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
તો ભોલાભાઈ ભોલાભાઈ ને આવી છે ત્રણ દડી. જો ત્રણ દડી. તો હવે પછીનો નંબર આવશે બે નંબર. બીજો નંબર લઈને આવ્યો છે ધવલભાઈ. ધવલભાઈ રેડી ને? હવે શ્વાસ લઈ શકો છો ને? હાલે તારે કા
તો હવે ટાઈમર ચાલુ થાય છે, સ્ટાર્ટ.
ગોતવા મીટ.
એટલે એટલે એ ગોતી છે હો. આવી આવી, વાહ ધવા, ગોતજો, આગળ થઈ જઈશ તમ તાર. વાહ વાહ ધવા, વાહ ધવા. વાંધો નહીં, નાવાનું બાકી એટલે લુગડા બગડા તો લે લે, ટાઈમ જાય પેલા ભેગી કરી લે. પરોઠી વાળી ગયો. વાહ દવા.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, સ્ટોપ.
તો તો દવા ભાઈને આવી છે કુલ દડી બે, બે અને ત્રણ પાંચ અને બે સાત દડી. તો વાહ દવા ભાઈ. તો હવે નંબર આવશે ત્રણ. તો હવે ત્રણ નંબર લઈને આવે છે હિરેનભાઈ. તો હિરેનભાઈ રેડી ને? દેખાતું નથી ને? રેજો, હું તમને કહું, શ્વાસ બાસ લઈ શકો ને? દેખાતું નથી બિલકુલ. રેજો રેજો રેજો. તો હિરેનભાઈ
સ્ટાર્ટ.
ગોતો મંડો હિરેનભાઈ. વાહ હિરેનભાઈ, શું વાત છે.
પઢિયાર આયા ક્યાં બાબુ?
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, સ્ટોપ.
બસ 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 બસ. તો હિરેનભાઈને આવી છે કુલ ચાર દડી. જો બે અને બે અને બે ચાર. તો હજી આપણા ધવલભાઈ આગળ છે. તો હવે નંબર આવશે ચાર. તો હવે પછીનો નંબર આવ્યો છે ચાર, ગોંજાભાઈ આપણા. તો ગોંજાભાઈ દેખાતું નથી ને? હું એક જ ગેંઠ મારું છું, તોડવાની કોશિશ ના કરતા. તો કમ્પ્લીટ એક આરે બોલ હાથમાં.
શ્વાસ લેવાય ને? શ્વાસ લેવાય ને?
હાલો હાલો. તો ગોંજાભાઈ, હા ભાઈ, ટાઈમર વાળા રે છે.
હા, તો સ્ટાર્ટ.
વાહ ગોંજાભાઈ, કેમ ગોંડાભાઈ આવતી નથી માછલી એક હાથમાં? એટલે એ ગોંડાભાઈ એકાલી નાખજો યાર. વાહ, પકડ્યો, મોટું મોટું છે આ તો ભાઈ. શું વાત છે ગોંડા, સરસ સરસ.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ. સ્ટોપ.
તો તો બરો ગોંડાભાઈ, તો ગોંડાભાઈ ને આવી એક દડી અને એક વાર આમ ખોલીને જોઈ જવો તમે ક્યાં છો. બાકી દાદા વાળું થયું આ તો. બાકી દાદા એ બહાર રખડતો હતો ને અહીંયા ગોંડા બહાર રખડે છે. તો હવે પછી નંબર આવશે પાંચ. તો હવે પછીનો પાંચ નંબર લઈને આવશે વિરાટભાઈ. તો વિરાટભાઈ કઈ દેખાતું નથી ને?
ના.
શ્વાસ બાસ લઈ શકો છો?
હા.
હાથ નહીં અડાડવાનો બાંધો અહીંયા બિલકુલ. છોકરો સાથ ભલે, અહીંયા નહીં હાથ અડાડવાનો, હાથમાં ડોલ રેજો. એ ટાઈમર કમ્પ્લીટ છે ને ભાઈ?
સ્ટાર્ટ.
વાહ વિરાટ વાહ. ડોલ પાછી ના ભૂલી જાય હો, ડોલ મેકીશ તો ડોલ છટકી રહી છે. વાહ વિરાટ, હજી હાથ ઉપરથી આવીને જતી રહેશે. વાહ વિરાટ.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ. સ્ટોપ.
તો વિરાટભાઈ નાગિન ડાન્સ કર્યો આખા કુંડાળામાં, તો એ આવી ત્રણ દડી. વિરાટભાઈ ખાલી ત્રણ દડી. તો હવે પછીનો નંબર આવશે છ. તો આપણે સો નંબર લઈને આવ્યા ચમન ચોટલી. એ દેખાતું નથી ને ચમન ચોટલી? જોજો. આ વિરાટ કકડાટ નહીં, બસ અહીંયા હાથ હેઠે રાખવાના. શ્વાસ લઈ શકો છો? આ ડોલ પકડ. એ ટાઈમર રેડી?
રેડી.
ટક ટક એ વીણવા માંડો.
ચાર.
વાહ ચમન, વાહ ચમન. એટલે ઓલા ધવલે હાથ વીણે છે, કોક આઠ વીણે એવું કોઈ નહીં. વાહ વાહ ચમન, એક જાય
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
બસ. તો ચમનભાઈ ઉભા થઈ જાઓ અને ખોલી નાખો પાટો. તો ચમનભાઈને આવી છે ચાર, ત્રણ આ અને એક આ, તો કુલ ચાર પાડી. તો હવે પછીનો નંબર આવશે સાત. હવે આઠ નંબર લઈને આવે છે ગણપત ગણેશ. તો ગણા દેખાતું નથી ને કઈ? શ્વાસ લઈ શકો ને? અને એ તો સુંદરી આપી. હાલો આ પકડ બસ. તો ભાઈ ટાઈમર વાળા રેડી? તો સ્ટાર્ટ.
ચાર.
વાહ ગણા, તો વાત છે ગણા. વાહ ભાઈ વાહ, આગળ થવાના ચાન્સ છે હો ગણા.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
તો ગણેશભાઈ ઉભા રહી જાઓ. સરસ, તમે ડાંગર વીણવા જતા રહ્યા હતા. તો ઘણા ભાઈને આવી છે કુલ ચાર દડી, જો ત્રણ અને આ એક ચાર. તો હવે પછીનો નંબર આવશે આઠ. તો હવે આપણે આઠ નંબર લઈને આવ્યા ઓલરાઉન્ડર બુધાભાઈ. તો બુધાભાઈ દેખાતું નથી ને? જોજો આ બાજુમાં બહાર આવી થોડો. અલા ભાઈ ટાઈમર રેડી ભાઈ?
સ્ટાર્ટ.
સાત. બધા ગોતો મળે. વાહ બધા હેઠે બેહીન ગોત બસ. હા, આ બા જમીન અરે અડવા દે હાથ. વાહ બધા, એ જઈ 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 જઈ. વાહ બધા, શું વાત છે? ગોત હટ, ત્રણ આવી ગઈ છે. વાહ બધા, શું વાત છે?
આગળ થવાનો ચાન્સ તો
વાહ, પાંચ આવી જઈ બધા, હવે ખાલી ત્રણ જ લેવાની છે. જાવ છે થોડોક આગળ. જગ્યામાં આવતો રહ્યો. વાહ બધા,
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
વાહ, હટ હટ હટ. વાહ બધા, રે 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 થઈ ગયો. તો ખોલી લે ખોલી.
તમે કોઈ લીધું.
તો બુધાભાઈને આવી છે બે, બે અને બે ચાર અને સાત. ભાઈ ધવાની હારે હાર છે ભાઈ. હા, સેમી ફાઇનલમાં જ છે. તો હવે પછીનો નંબર આવશે નવ. હવે પછીનો નવ નંબર લઈને ગબાભાઈ. ગબાભાઈ દેખાતું નથી ને? ગબાભાઈ ભલે નાના રહ્યા પણ બધા ટાસ્ક કમ્પ્લીટ કરે છે, જીતેલા છે એક વખત. આ બાજુ આવતા રહો ગબાભાઈ. આ પકડો ડોલ. અને એ ભાઈ ટાઈમર રેડી છે ને?
હા.
તો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
એટલે એટલે એટલે
ખર ખર
પકડ્યો આવે છે શું ગબા?
ખર ખર.
ડાંગર વીણતો લાગે હે ગબા?
ફટા ફટા સકડીએ ફાટન થાય તો જડે.
એટલે લે વય આવ્યો એમ કરે લે આ તો. લે પણ એ હાથી આવી હતી એ જતી રહી. હે ગબા, આવી હતી જતી રહી. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સ્ટોપ.
ખર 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 ખર.
તો ગબા બહુ મહેનત કરીને ગબાનામાં છે એક દડી જો હોય. હાલો તો હવે પછીનો નંબર આવશે નવ. પછીનો દસ, દસ નંબર ને દસ નંબર લઈને આવ્યા છે પોપટભાઈ. તો પોપટ કઈ દેખાતું નથી ને?
ના.
ઉઠજે બસ, અહીંયા અડવાની નથી જરૂર. આ પકડ, ટાઈમે રેડી છે ને?
હા, તો સ્ટાર્ટ.
વાહ પોપટ. કોપીરાઇટ આવવાનું ગીત વાગે તો હાકે ગીત વાગે છે બધા.
પણ એ બે ત્રણ.
આપણે કકડાટ કરો, કકડાટ કરો, કકડાટ કરો. વાહ પોપટ, વાહ પોપટ, પોપટ, શું વાત છે પોપટ? પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ. પોપટભાઈને આવી છે બે દડી. હવે
બસ બસ બસ.
પછીનો અગિયાર નંબર લઈને આવ્યો છે કાળું.
વિશાલ.
કાળું વિશાળ જે હોય એ. દેખાતું નથી ને ભાઈ બંધ?
ના.
હા, આ ડોલ રેજો.
ડોલ.
તો ટાઈમર રેડી છે ને? ઉર્રા, બહુ વજન વાળો માણસ ભાઈ. તો સ્ટાર્ટ. નથી ગીત નથી વાગતું, એ ગીત વાગતું હતું ને એટલે. વાહ કાળુ, વાહ કાળુ, વાહ, શું વાત છે હે?
વાહ ભક્કો,
ગેમ એટલે ગેમ છે હો ભાઈ.
પકડે.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ ને સ્ટોપ.
વાહ ભક્કો. છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ ને સ્ટોપ.
બસ બસ બસ, એ પાછી મેકો.
આ ભગવત આ ડોલ હતી બે દર.
આ ભાઈને આવી છે પાંચ દડી, બે બે ચાર ને એક પાંચ દડી.
એ જોડે તમે તો તો ભેગી ના લઈ લે.
તો હવે પછીનો નંબર આવશે બાર, લાસ્ટ નંબર. પછીનો બારમો નંબર અને છેલ્લો નંબર લઈને આવ્યા છે આપણે બીજા કાળુભાઈ. હરખો ઉભો રાખે, માથું થોડું ખતરનાક રાખ્યું, મને બાંધતા ફાવે. તો દેખાતું નથી ને ભાઈ બહેન?
ના ભાઈ.
હાવ સાચું?
હા.
હાલે એમ માથું આ પકડ રેજે.
સુવાસ લેવાય છે ને?
અરે અધર પગ કરજો ભાઈ થોડા.
આ ક્યાં હે પણ?
સ્ટાર્ટ. વાહ કાળુ,
વાહ કાળુભાઈ વાહ.
વાહ કાળુ વાહ, કાળુ વાહ.
લાગે છે બધી દડી ભેગી કરી નાખી.
એક પાંચ એક ચોપ. વાહ કાળુભાઈ વાહ, વાહ કાળુભાઈ વાહ, સરસ સરસ.
ઓલા લીટર બાય
એક દડી કાળું તો ભેગી ના કરી.
ચાલતી જ નહીં.
વાહ કાળું વાહ, આખી એક દડી આવી હો.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
બસ બસ બસ. તો કાળુભાઈ ને આવી એક દડી અને આખી ગેમ બહાર જ રેખડા છે. તો હવે બાર જણા પૂરા થઈ ગયા, તો બે જણાને હાથ હાથ આવી, તો એક ધવલ ને એક બુધાભાઈ આવી જાવ. હા, તો બે કાકા ભત્રીજા વચ્ચે થઈ છે ફાઇનલ. ફાઇનલમાં બુધાભાઈ છે અને ધવલભાઈ છે, બે કાકો ભત્રીજો. તો ધવા દેખાતું નથી ને?
ના, સાચું.
સાચું જોજો તારે ફરી કે દડી ભેગી કરવાની જાજી, બરાબર? તો ટાઈમર રેડી જ છે ને?
આ ખેતરમાં નાખી દે ઊંચો કરીને બરોબર પૂછતા કરે.
સ્ટાર્ટ. ગોતો ભાઈ. એટલે આ તો આદત પડી જાય.
એ આ કરી જો, એ આમ આમ છે તો.
વાહ ધવા,
વાહ ધવલભાઈ વાહ.
અંદાજે ના લાગ્યો ધવા એટલે. હા હા, વળ્યો વળ્યો.
એકાવન, એકાવન, છપ્પન,
ઓલા નથી કેટલું
એટલે પાણી ભરતો હોય એમ ભરે. હે.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
તો તો ધવા ભાઈ, આ ફેર તમારે એક દડી આવી, એટલે એક દડી આવી છે નહીં તો આવી તારો બુધાભાઈ
બુધાનો જીત આવી જાય હવે.
રિટર્ન બાય.
ચાલુ છે. તો આપડે ફાઇનલમાં બુધા ખાલી એક દડી તું લઈ લે ને તોય જીતી જઈશ. તો બુધાભાઈને આ ફેર જીતવાના ચાન્સ વધારે છે. તો લાલો ચાલુ છે ને કોઈ? અરે કકડાલ બેનો, પહેલી વાર બુધાભાઈ જીતની તરફ.
ઓલા ગાડી બોલા.
દેખાતું નથી ને? અલે ડોલ, ખાલી એક જ દડી પકડવાની હો. ઉર્ર!
સ્ટાર્ટ. બુધા એક દડી બુધો લઈ લે એટલે આ આપીને આ રાઉન્ડ નો વિનર બની જશે. બુધા ઉતાવળ રાખીને એક લઈ લે હાલ. એ એ એ
એ એ
એ એ એ વાહ
બુધાભાઈ,
વાહ બુધા,
અમારા જમ બુધાભાઈ.
દડી પડી ના દેવા કર ભેગી જેટલી થઈ એટલી.
હોંડાભાઈ બોલી જાય.
ગમે તારે પડી ગઈ કીધું કરતો તો નામ આમ આમ આમ
વાહ બુધા,
પડી જાય એટલે ફેલ.
વાહ બુધા.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
તો વાહ ભાઈ વાહ, બુધાભાઈ ખોલી નાખો. તો બુધાભાઈ ને ફાઇનલમાં આવી છે ત્રણ ને એક ચાર દડી અને ફાઇનલમાં ધવાલભાઈ ને એક નથી આવી, એટલે આજના આપણા વિનર છે બુધાભાઈ. વિરાટ વિરાટ વિરાટ. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge tamari ane ramat aamari, આ ચેનલને લાઈક કરો.